શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણલાલ પ્યારે કી જય. શ્રી ઠાકોરજીને સ્નાન કરાવવાનું એક પદ વિષ્ણુદાસ છીપાનું છે, તો પહેલાં પદ શ્રવણ કરીએ અને પછી તેના અર્થને જાણીએ. કર મોદક માખન મિસરી લે, કુંવર કે સંગ ડોલત નંદરાની. મિસકરી પકરી નવાયો ચાહત, મુખ બોલત મૃદુ બાની. કનક પટ્ટા આંગન મેં રાખ્યો, સિત ઉષ્ણ ધર્યો પાની. વિવિધ સુગંધ ઉબટનો કેસર, ચંદન કંગઈ આની. આઓ મનમોહન મેરે ઢીંગ, બાત કહું એક છાની. ખિલોના એક તાત ઝુલાએ, બલ અજહુ નહીં જાની. યોં લાઈ મજ્જન હિત જનની, ચિત ચતુરાઈ ઠાની. મન મેં મતો કરત ઉઠ ભાજે, દુખિત કેશ અરુ જાની. રાજકુંવર અધ નાત તે ભાજ્યો, તાકી કહું કહાની. બેની ન બાઢી રહી જો તનક સી, દુલ્હની દેખ હસાની. ફિર બનાએ પહેરે પટભૂષણ, આનંદ મન મેં આની. વિષ્ણુદાસ ગિરિધરન સયાને, માત કહી સોઈ માની.
કુંવર કે સંગ ડોલત નંદરાની. પ્રસંગ છે નંદાલયનો કે જેમાં શ્રી યશોદાજી લાલનને સ્નાન કરાવવા માટે કરમાં મોદક, માખણ, મિશ્રી લઈને કંઈ ને કંઈ અલગ અલગ વાતો કરતાં કરતાં લાલનની પાછળ પાછળ જઈ રહ્યા છે કે લાલા ચલ, તને અરોગાવું. મિસ કરી પકડી નવાયો ચાહ, જેથી લાલન અરોગવામાં મશગુલ થઈ જાય તો પકડીને તેમને સ્નાન કરાવે, કેમ કે લાલનને સ્નાન કરવું ન ગમે. કનકપટ્ટા આંગણમાં હતું, તેમાં શીત ઉષ્ણ જલ ધરીને મૈયાએ રાખ્યું હતું. અનેક અનેક ગોપીજનો પણ ત્યાં આવ્યા છે. વિવિધ સુગંધી ઉપટનો, કેસર અને ચંદનની કંગઈ કેશ સંવારવા માટે મૈયાએ રાખી છે. અલગ અલગ વાતો કરી રહ્યા છે કે કાલે તો નંદ બાવાએ ખીલોનું લાવ્યા છે અને હજી મેં બલભૈયાને કીધું નથી. એમ કરીને કનકપટ્ટા સુધી લાલનને લઈ ગયા અને જેવું લાલને જોયું કે આ વાત તો કરે છે ખીલોનાની, માખણ, મિશ્રી, મોદકની, પણ મને મૈયા સ્નાન કરાવવા જઈ રહ્યા છે. મન મેં મતો કરત ઉઠ ભાજે. ઠાકોરજીએ મનમાં નક્કી કરી અને ઉઠીને ભાગવા ગયા. દુખિત કેશ અરુ જાની, અને આપના કેશ ત્યાં ખેંચાઈ ગયા અને ત્યાં દુખ્યા છે. હવે મૈયા કહે છે, લાલા, એક વાત સાંભળ. એક રાજકુમાર હતો, અધ નાહત તે ભાજ્યો, તે નાતા નાતા વચ્ચેથી ભાગી ગયો, તેની હું તને કહાની કહું. નાતા નાતા ભાગી ગયો તો તેની બેની છોટી જ રહી ગઈ. બેની ન બાઢી રહી તનકસી, દુલ્હની દેખ હસાની, અને તેની દુલ્હની તેને જોઈને બહુ હસી. શ્રી ઠાકોરજીએ વિચાર્યું કે આ રાજકુમાર નાતા નાતા ભાગી ગયો તો બેની છોટી રહી ગઈ, તો હું પણ ભાગી ગયો છું, મારી પણ ચોટી છોટી રહી જશે, મારી પણ દુલ્હની હસશે તો. અને શ્રી ઠાકોરજી ચૂપચાપ આવીને ફરીથી સ્નાન કરવા માટે કનકપટ્ટા પર બિરાજી ગયા. ફેરી નાએ પહેરે પટભૂષણ, સ્નાન કર્યું અને શૃંગાર કર્યા, વસ્ત્રો ધર્યા. આનંદ મન મેં આની, શ્રી ઠાકોરજી મનમાં આનંદ આવ્યો કે હવે તો મારી બેની બહુ બળશે અને મારી દુલ્હની મને જોઈને નહીં હસે. વિષ્ણુદાસ કહે છે કે મારા ગિરિધર તો સયાના છે, જે માતાએ કહ્યું તે સઘળું આપે માની લીધું છે. તો મૈયા નિત્ય અલગ અલગ બહાના કરી કોઈને કોઈ રીતે લાલનને સ્નાન કરાવે. અને વિષ્ણુદાસ છીપાનું આ સ્નાનનું સુંદર પદ આપણે શ્રવણ કર્યું. શ્રી વલ્લભાધીશ કી જય, બાલકૃષ્ણલાલ પ્યારે કી જય.